દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
શો જાય છે શિકાર, શો જાય છે? નાના મારી માની શગન સરપંચ બની ગયો, સરપંચ બની ગયો, પણ ઈલોરા જ ના જા, ઈલોરા જ ના જા. નાના હવારે ઉઠે એટલે મગજમાં એક જ ચિંતા, એક જ ટેન્શન. નાના ખરેખર ભાઈ માની શકન કોકનું મત ખરાબ પડી ગયું છે કા કોકને જોડેથી બટન દબાઈ દીધું છે મારા અંદર. નાના એક દાડો ડોમરો ગાયબ થાય છે ને એક દાડો ટખલો ગાયબ થાય છે ને. નાના ખરેખર એટલી ચિંતા, એટલી ચિંતા ભાઈ. નાના શું કરવાનું મને એને ભાઈ રૂને કહે છે કે મારા તખાને ખોડિયાલો. અહીંયા તખાને હું છોથી ખોડિયાલું બાપા? તખાને ખોરવો તો જોયો તો હું જ ના લઈ આવો જઈને. ના ના તમે ખોટી વાતો કરો છો, કેસ કરશું ને આમ કરશું ને. ના ના આ શિખર બુંજાર કોણ હતું ને એ શિખર ભૂલથી બટન દબાઈ દીધું છે કે શિખર જબરજસ્તી બટન દબાઈ દીધું છે, કોઈ એમ તને પડતી નહીં. આખો દાડો લ્યો ખોન તમે થોડું થોડું અત્યારમાં નાસ્તો કરી લ્યો. ના ના હું નાસ્તો કરી લ્યો થોડો થોડો બધો એ ગો થઈને એવા કંટાળા છે ને.
ડેરીઓ વાળા ગોટતા જ નહીં, ગોટતા જ નહીં. ફેટ ત્રણ ને બે, ત્રણ ને ચાર ફેટ પાડું. આ બધો છે ને આ સરપંચ, આ સરપંચ બની ગયા ઈવાનો બધો વોક છે, ઈવાનો સપોર્ટ છે.
આવો પછી ભાઈ,
આવ એટલે શાંતિથી આમ ભેસણ સેવા ચાર નાખો છો એમ ના સમજતા કે તખોભાઈ હજી જડી ગયા. તખોભાઈ જડ્યા નહીં અને તમારા નામ ઉપર તો ફરિયાદ કરી છે, કાયદેસરની કાર્યવાહી થ.
પછા ભાઈ યાર મને ખબર નહીં ઉકા બધા ઈલોડા લઈને આવો છો યાર, મને ખબર જ નહીં તમ.
બધી ખબર છે તમને. તમે જોણી જોઈને તખાભાઈને કિડનેપ કરાયા પહાણ રહીને.
અલ્યા ભાઈ હું જોડતોય નહીં યાર, હું મારો છોકરો જ ખોવાઈ ગયો તને ખબર નથી?
યુવાની ડોશીએ કાયદેસર બધા જવાબ પોલીસ સ્ટેશન આલ્યા છું. પોલીસ સાહેબ હોય આવશે ને તમારે બધા જવાબ આલવા પડશે ને કાયદેસર તમારે યુવાન ખોડીને તખાભાઈને લાવવા પડશે ગામમાં. એમ ના સમજતા કે હું બચી ગયો, હજી બચ્યા નહીં તમે. જે હોય કહી દો કે
અલ્યા તમે દાંતણે નહીં કર્યું યાર, તું યાર હું તખા મને આ પછા હેરાન કરીશ.
હેરાન કરો છો તે વાત કરો છો સરપંચ બની ગયા તે કોઈ નવાઈ થઈ જાય?
એટલે મને નવાઈ નહીં થઈ ગઈ પણ હું
પેલા મંત્રી શું બધું કહેવાના આવે છે? મારે તો ત્રણ ફેટ કાઢે છે, શું લેવાનું આમાં? વાત કરો છો તે આખું ગામ ખરીદી નહીં લીધું તમે, કોઈ રાજા થઈ ગયા હોય એવી રીતે.
મારા એવા કંટાળો આવે છે ને હવારના બહુ દાડો ખરાબ થઈ ગયો. ના ના એક ડર પહેરી ગયો છે કે તખો નહીં જરે તો મને પોલીસ વાળા ઉઠાઈ જાય ભાઈ. સરપંચ બનીને હું કામ કરવાનું? મત કોકનું ખરાબ પડી ગયું છે, જડી તો જાય તો ફેટો મેલી નાખું પણ નાખો નાકોળો ફૂટી માર આવે.
અલ્યા આ તો તખોભાઈ નહીં, તખા તખાભાઈ,
હા સમજે સમ હળા મળા કરતો આવે. હા સર, એ છે એવું છે.
અલ્યા પણ તમે આટલા દાડા હતા ચોકણ?
તું શેમ ગભરાઈ ગયો છે પેલો કે ને મને?
પણ તમે આટલા દાડા ચોકણ હતા હું એમ કઉ છું. ગામમાં યાર કેવું ચાલે છે તમને ખબર જ નહીં?
શેવું ચાલે છે?
ગામમાં યાર પોલીસ સ્ટેશનમાં કેસ થઈ ગયો છે તમારા ઉપર.
હા ના શા મારા ઉપર હનો?
તમને ખોળવા તમે ત્રણ દાડાથી ગામમાં ફરાર છો એવી આખા ગામને ખબર પડી ગઈ છે કે તખાભાઈ ત્રણ દાડાથી ગામમાં ફરાર થઈ ગયા.
અલ્યા પણ હું શું ફરાર થયો છું? હું તો આ બાજુ ગામમાં ગોપાલપુરામાં ગયો તો એકન સરપંચ એવા રમેશલાલ સરપંચ એટલે રાજ કરે છે ગામમાં, જે કોઈ એ ચાલે એવાનું. અમુક યુવાન પાસે નિયમો લેવા ગયો તો ભલા આદમી યાર.
હના નિયમો?
થોડું કોઈ એ વાઘુજીની કોઈ સીટમાં એમને બેહાડવાના છે, આ નિયમો બનાવવાના છે,
એટલે બધા આ નિયમો બનાવીને વાઘુભાઈને સોગન ખવડાવીને પછી સરપંચની સીટમાં બેહારવાના હું
પછી સીટમાં બેહારવાના છે. તમે જો તો ગોપાલપુરામાં શેવું સરપંચ નું ચાલે છે રમેશ ભગત નું, એ મુયન પાસે ત્રણ દાડા ઈ પડી રહ્યો તો ભલા આદમી, ફરાર નહીં હું.
એવું હતું. અલ્યા તાણી યાર તમારે પણ ફરાર નહીં પણ ઘેર તો કઈ જો તમારા ડોશીને કીધું નહીં કે મને કીધું નહીં. અમાર મને કે યાર સરપંચે તમને કિડનેપ કરી દીધા.
અરે રા આવું બહેરો નું કહેવાનું હોય, નેની નેની વાતો બહેરો નું વાતો કરવાની હોય, આપડે જે કરીએ એ ખરું.
અલ્યા પણ આ પોલીસ કેસ થયો એનું હું?
તે હું તો આવી ગયો ને ગામમાં, હું વાંધો છે?
તમે તો આવી ગયા પણ પેલા સરપંચ પછી મારી દૂર કાઢી નાખશી યાર,
અરે સરપંચ ના ઘેર જવાનું છે, તું તાર હેટ હેટ.
મારી દૂર કાઢી નાખશી યાર. મને કી પછી યાર તું ખોટો એમને હું લેવા કેસ કરવો પડે કાયદેસર યાર. મારે યાર મને યાર તમે યાર
પણ તમને ખબર ના પડે એમને નું લેવા કેસ કરી દ્યો છો.
અલ્યા અમારા મને ડોમરાન કિડનેપ કોકને કરી દીધો છે એટલે મારા મને તમને કોક ઉપાડી ગયું. અને અમન તો શક હતો સરપંચ ઉપર જ. મુકરું આર્યા સરપંચ રહ્યા ને તખાભાઈને સો ટકા કીધું કિડનેપ કરી દીધા.
એટલે ડોમરો ફરાર છે, આઈ ગયો
ડોમરો તો આવી ગયો. હાવ ડોમરો આવી ગયો પાછો.
ખબર પછી.
હા
હજી તખાભાઈ ને તો જન્મ લેવો પડે કિડનેપ કરવામાં, તને ખબર નહીં. તખોભાઈ લુખ કરી છે પણ મજબૂત છે શરીર ના બોધાના પા.
હા એ તો વાત સાચી તખાભાઈ, પણ યાર મને તો ચિંતા થાય કે.
વડ કાઢ્યો છે સરપંચ માં તો એમને કાઢ્યો છે, બધાના ગોમના ગોળોનું પાણી ચાખીને સરપંચ બનેલા છે.
હા એ તો બરોબર છે.
તાને મારી મારી જોગાન.
હા, આજ તો તારા વિહમ દાન, આજ તો લગનમાં જાના, લગનમાં તારા વડનગર લગનમાં જાના. આજ તો મોઢા ખાવાના છે. ગાડી બાડી કમ્પ્લીટ સાફ કરી દઉં, ટાટા કરી દઉં. આમ ગાડી લાગી જો કમ્પ્લીટ, મને ગાડી સાફ છે, નવી નવી નક્કા ટા ટા. હા, સાફ કરી દે પણ કમ્પ્લીટ થઈ જાય. આમ ચક્કા સાફ કરી દઉં. ધોઈ કાઢી દઉં, પોતું પોતું મારી દેવું, કમ્પ્લીટ કરી દઈએ ગાડી. હા, હા
એ
હા પછા નહીં કહું નહીં કહું કો કો કોઈ નહીં કહું.
બંથા બંથા બોલતો ના, એક શબ્દ મોઢામાંથી કાઢતો ના, ના કે એક લાફો દો ફેવડી નાખી. બંધા જે કરતો હોય કરી જા, બખાડો કરે વગર.
તો જ્યાં વાઘુજી
આવ
પછી બા ચાલો ચાલો મળ્યા રે
એક જળ્યા કે ના જળ્યા બખાડો ના કર. તાર બાપો છો જ્યાં
બાપા તો અરે પેલી બિહોમ પોણી પોણી
જા બોલીએ,
બોલા બોલા હેડ વાઘુજી બોલા જલ્દી.
જા ફટાફટ બોલીએ હેડી.
જાઉં.
કમ્પ્લીટ શું તખા ભાઈ?
કમ્પ્લેટ કમ્પ્લેટ સો હાથ નિયમો કમ્પ્લેટ બનાયા છે.
બસ તારે એટલે કડક બનાવવા તક થોડા.
કરક કરક મને સરપંચને કીધું, હું બેઠા બેઠા લખીને જ આવ્યો છું.
ના ના બરોબર છે,
તાર ગામમાં પછી ડખા થાય બધું ના ગમે પછી આ તો સરપંચ બન્યા છે એ રહ્યા. અરે કરક નિયમો બનાવવાના છે, પછી ખુરશી ઉપર રાજ કરવાનું છે. એ શું ખબર છે?
એ તો વ્યવહાર જ છે કે.
સરપંચ બન્યા તો શું, પણ ઓછે પોણી આવશે હજી શું? અલે બોલા છોકરા હેડ હેડ, એ કોઈ નરવા નહીં.
હા
અમે ભેંસોના મારા સાર પૂરો કરવાનો છે ઘેર જઈ.
ચાર દારોથી સરપંચ બન્યો છું, ચાર દારોથી પણ સરપંચ નું ખુરશી પાડ્યું નહીં. સરપંચ ની ખુરશી શિખર શો જતી રહી. આ ડખો નો પડ્યો છે પેલું એક મત, આ એક નકોમો મત પડી ગયું છે. ના ના સરપંચ નો શું કરવું હવે? જો જો હોગા દેખા જાયગા.
બાપા બાપા
એટલે તું હજી ઝોનમાં જો નહીં લ્યા?
નહીં જો હું તો હાલ જઉં નહીં કોઈ ઘેર આવે પેલા તો ખબર આજે ઘેર
કોણ આવ્યું છે?
તો ખબર આવી ઘેર બા ઘેર ઓવા આવી ગયા.
તકો ભાઈ ગયા હારું મારા પત્રો નર દાબા પત્રો હારું કરજે મારા ભગવાન, તું મારું હોભરી લીધું કે હું જલ ભેગો થઈ જવાનો હતો.
હા કરી તો બોલાય
આઈ ગયો ફાઇનલ તખો.
ઓ ઘેર ઘેર
ફોન કર કે ભાઈ આપણે વાઘુજી ના તો હમુજીને બોલી આજે પેલો છોકરો કેટલા રહ્યો.
આયા આયા જો
અને મુન્નાને ફોન કર, મુન્નાને હોય બોલાય એ ઘેર હું કરે થઈ રહ્યું.
ઉભો. હેલો, હા ફટાફટ તમે વાઘુભાઈ ઘેર આવી જાજો. ઓવા હાલ આવો. તખોભાઈ તો હોય જ છું ને, રે મળી ગયા. તમે તાર હાલ આવો. ઓ વાઘુભાઈ ઘેર આવો.
પરા પૂછી કારણ કે ઓય પોકી જા કે જોડા.
હા આવી ગયા.
તખા ભાઈ મગજ જેવું છે કે નહીં યાર? ના ના શરમ વગર ના છો હું. ના ના હું સરપંચ બન્યો એટલે તો ગાયબ થઈ ગયો છો. ના ના અને મને મહી નખાવા તેજ કરો છે તમારે ઘેરથી તો મારા ઉપર. ના ના અને જો જાવ તો પૂછીને જવું હતું તમારે. ના ના આ તો સારું થયું મળી ગયા તમે, તો મારી પથારી ગોળ થોત કે ના થોત?
ઓવા
અરે ગોપાલપુરામાં યાર પેલા રમેશભાઈ સરપંચ ના ઘેર ગયો તો અમુક નિયમો બદલા બનાવવા પડે કે એટલે ગયો તો.
અલ્યા તમે શ્રીલંકા જ ના જો, પણ મારું મોત આવી જાય ને યાર. હવે મારી જવાબદારી, ગામનો સરપંચ છું હું.
અલ્યા ભલા આદમી, હું તો હું ને એનું છોકરું છું તે ખોવાઈ જવાનો છું કયો.
આ ગઈ ખોઈ તો છો, શું વાત કરો છો યાર?
ત્રણ ત્રણ દાડાથી રમેશભાઈ ઘેર હતો યાર, બધા નિયમો બદલાવા ગયો બનાવવા ગયો તો હું તાન.
તારે વળી હું વાતો કરો છો?
એટલે સરપંચમાં પછી એમને તમારે સીટ નહીં લેવાની, ખુરશી નહીં લેવાની. અમુક નિયમો લાવ્યો છું રમેશભાઈ પાસેથી, એ નિયમો પ્રમાણે તમારે સોગંદ ખાવા પડશે.
ઓકે સ્ટોપ.
બરાબર. હા,
સાચી વાત છે, સોગન તો ખાવા જ પડું કે
સોગંદ તો ખાવા જ પડશે કે મહુ વાત છે,
એટલે હાલા શોખન
સોગંદ ખાવા પડશે. અમુક નિયમો સરપંચ બન્યા એટલે અમુક નિયમો પાડવા પડશે. હું બધું લખાઈને લાવ્યો છું, જોવા બધું.
ઘેર કરવાનું કરો નથી સોના મોના બે જણા
ચમ ઘેર નીકળવાનું કરો એટલે સોગન તો ખાવા જ પડે.
હાલા શોખન ખાવાના હોય.
એમને તાન તમને ગામની સરપંચની સીટ આલી દઈએ. વાત કરો કાયદેસર તખોભાઈ જે નિયમો કરીને લાયા છું એ તમારા નિયમોના સોગન ખાવા પડશે, શપથ લેવી પડશે.
અને છોકરાના માથા હાથ મેલી સોગંદો ખાવા પડશે કે તારે તો બધા રાતમાં ઊંઘીને હવારે હું કર હું ખબર.
તમે કાલ ઉઠીને ગોમ વેચી મારો તો પછી અમારે ગોમનું હું? લ્યો પકડો,
આ શું હતું? હેડો,
લાવ ઉભા રહો તખાભાઈ,
સોગંદ ખાધા હું વાંધો છે ભલા આદમી, અમારે શું ખોટું કરવું છે કયો?
લ્યો તખાભાઈ બેહો
આમ ડાળો ખાટલો આખો ડાળો.
બેહો તખાભાઈ બેહો
ચાલો
બેહો તખાભાઈ બેહો. હાલો
દાંતન કર્યું છે?
ના બ્રશ કરો છે મુન્ના બાદ આવી જા.
લાવ મુન્નાભાઈ આઈ આઈ જાઓ, આપણે આપણે બે બેહો તમે બેહો.
બે
સરપંચ બન્યા એટલે નાટક ચાલુ થઈ ગયો. કશું વાંધો નહીં, જો કશું વાંધો કેવું
ભલા આદમી, અમે તો કોઈ નાટક કરતા નહીં. અમુક બધું છે ગામમાં નિયમો બનાવવા પડે, અમુક બધું કમ્પ્લીટ કરવું પડે કે ગોમ ભેરાઈ જાય તો ધોરા દારે વર ના રાખીએ તો.
ઊભા થઈ અને આ જે નિયમો લખ્યા છું ને એ નિયમો માથા ડોમરાના માથા હાથ મેલીને સોગન ખો કાયદેસર.
એટલે પશો ભાઈ હોભરું, મું હોભરું, મુન્નો હોભરે,
આગળ આય લે ડોમરા,
એવું છે. માથામાં હાથ થોડો મેં છોકરાને મારા.
નવાઈ જ નહીં એકદમ.
મેલવો જ પડશે કાયદેસર યાર.
ના બરોબર છે.
હું
હાથ લોબો કરો.
પગ લોબો કરું
લાયસન્સ તો હાથ લોબો.
આ બાજુ લ્યા.
હા
હું સરપંચ બને ચાર દિવસ થયા અને આજે પાંચમા દિવસે હું ગામનો સરપંચ શપથ લઉં છું કે જે પણ કામ કરીશ હું વાઘુભા તખાબાને પૂછીને કાર્ય કરીશ. આવું તો થોડું હતું, તને પૂછીને થોડું મારા કામ કરવાનું હોય.
ઉવા તા ના થાય નતું.
ગામનો સરપંચ છું હું.
ઉવા
નવાઈ જ નહીં તો પૂછવું તો પડે કે.
ના ના, એવું ના હોય. જે હોય નિયમ કરવા પડશે, પાલન કરવા પડી.
તાને
હા પડી.
પછી ભાઈ આ ગોમનો સભ્ય નહીં હું.
તાને
એને યાર જૂના સરપંચ છું, એને પૂછવું તો પડે જ કે.
લ્યો કમ્પ્લેટ કાર્યવાહી છે મોય કમ્પ્લેટ પોત માણસો પોત સભ્યને પૂછવું પડશે કોઈ કોમ કરવું હતું.
ના બરોબર છે, ફટાફટ સપટ લો હેડો.
ના
ગામમાં કોઈ દિવસ હું ખોટી ટણી કરીશ નહીં.
બરોબર છે.
એટલે બકરી થઈ ફરવાનું મારા
બકરી થઈ નહીં, ટણી નહીં કરવાની ખોટી. સરપંચ છો તમે.
સરપંચ છું, કોક આના ઝઘડા બગડા તો મારા શબ્દો કે આપણે ના કે આપણે
ના, એટલે ખોટી ટણી નહીં, સાચી રીતમાં કહેવાનું.
પેલા મેલામ ઝઘડો થાય એમાં તમારું લેવા આડું થવું પડે, લડે જ ના જોય.
ગામના કામ માટેના પૈસા જે પણ આવશે એ મારા ખિસ્સામાં મૂકીશ નહીં.
વ્યવહાર જ છે કે એ ગોમમાં જ વાપરવાના.
હા ખબર કાના
પંચાયતમાં પડ્યા રહે ખાતામાં અને કોમ કોમ કરવું હોય તો પોત સભ્યને પૂછીને કોમ કરવું પડશે.
તમે તો કાલ ઉઠીને એમ કે ભાઈ પેરણને ખીચું નહીં સીવડાવવાનું. તો
તાણ
એમ તો ના કીએ ભલા ભલા આદમી, એમ તો કોઈ દોઢા નહીં અમે હાફ ખતું.
ઘર નહીં ફરવાનો તમારો, વાત કરો છો. જે નિયમ બનાવે છે એ કરો પડે.
હું ગામનો સરપંચ સરપંચ લખતા આવડ્યું સવા હું સમાજી હું હું લઈએ મેં પેલું
તા ઓ ઓ
હું સૌ કે લાવ હું સર એટલે ભૂલમાં લખાઈ ગયું
પરપંચ લખ્યું છે. એ
ના થાય,
હરખું કરો.
ઓમાં ઓમાં ના થાય, હવે પટી દે વાત.
ના થાય,
આ શપથ છે એક જણના ઓલ પરપંચ.
એટલે હું સર સરપંચ લખવા જતો પણ
હું ના થાય
સરપંચ ઓહો,
પરપંચ થઈ ગયું હોય ભલા આદમી.
આ પરપંચ નહીં લખ્યું
એ તો પણ ભૂલી ગયા છીએ એક અક્ષર.
ના થાય તો
એ આપણે જેલા બોલી બોલવાનું.
હા બરાબર ઓકે.
પરપંચમાં આપણે નહીં આવતા, આપણે સરપંચ છીએ. આ નિયમનું પાલન નહીં થાય.
હા હેડો.
ના થાય.
હું ગામનો સરપંચ વાઘુબા ગામનું ભલું કરીશ પણ ખોટું કામ કરીશ નહીં.
હા બરાબર છે, કમ્પ્લીટ છે,
બરોબર બરોબર છે.
બરોબર છે,
કમ્પ્લીટ કમ
હા, કશું વાંધો નહીં.
બરોબર છે.
સમય બધા બલવાન, જેટલું નાટક એટલું કરી લ્યો.
હમ
હજી એક રહી ગયો નિયમ હોભળો, એક હજી રહી ગયો છે સહી સિક્કાનો.
હા,
કે કઈ યાર
હા એ સહી સિક્કાનો લખ્યો નહીં પણ એ રહ્યો લઈ લ્યો, તમારા મોઢે લઈ લ્યો.
જે પણ ગામની પંચાયતમાં સહી સિક્કા કરાવવા માટે આવશે એનું બે વાગે ના આવે પણ આપણે એને સહી સિક્કા કરી આવીશું.
રાતી બે વાગે જ ના આવે.
બરાબર
બરાબર કમ્પ્લીટ.
ખોટા ગામમાં કાયદા બનાવીશ નહીં. કશું વાંધો નહીં. કામ કરતા પહેલા, હા કામ કરતા પહેલા જે પણ પૈસા આવે એ તખાબાને બતાવવા. લ્યો,
એ તો બતાવવા જ પડ્યું નથી.
બતાવો તો ખરા કે.
સભ્યનું બતાવવા જ પડે ને. મોય પોણ વરના મોરના સુડતાલીસ હજાર પડ્યા છે, મુક લગી રહ્યા ગા પાછા કર્યા નહીં. એ સુડતાલીસ હજાર નો ચેક ઈમ ના ઈમ રવા દેજો ગોમમાં. બિલ ભરવાનું છે ટોકીનું, જોવો આગા પાછા કરતા નહીં અંદરથી. એ અમે રંભુજીને એમ બધો સહી કરીને મેલે આ અમારા પાંચ જણો સહીઓ છે.
બોર પેલો બોર બગડ્યો છે
લ્યો પટી ગયું. અને હવે હોભરો મારી વાત, તમારા નિયમનું દરેક ગામનો નિયમનું પાલન થશે, પણ એક નિયમ મારો પણ રહેશે.
હા, તમારો શું નિયમ પાવ?
તમારા આટલું નિયમોનું પાલન કરું છું, આટલી શપથ લઉં છું, તો તમારે શપથ લેવાય કે ના લેવાય?
કશો વાંધો નહીં, બોલો. અમે તો પૈસા ભાઈ સારા કામમાં રાજી જ છીએ.
આપણા ગામમાં પારકા ગામનો કોઈ પણ વ્યક્તિ રહી શકશે નહીં.
બરોબર છે.
એટલે કને કીધું ભાઈ તે મુન્નો તો રશે રશે, આજીવન રશે.
મુન્ના ને
મુન્નો તો કદીએ નહીં જાય બહાર.
તમારા ઘરના કોઈ રોટલા નહીં ખાતું.
તાન
રાગ રાગ બોલો, આ ગળાની નસ ફાટી જશે.
ના, મુન્નો તો રહેશે, મારા ઘેર રહેશે. બીજો તો કોઈ રહેતો નહીં કે મુન્ના હોમું જોઈને તમે કીધું.
સરપંચ તમે છો કે હું છું?
મુન્નો મારા ઘેર હશે. મુન્નો કોઈ આગુ પાછું કરશે ને તો એ જવાબદારી તખાભાઈ ની રહેશે.
એટલે તમને કાઠું પડ્યું આ સપટ લેવામાં.
આ વાત યાદ રાખજે, મુન્નો આગુ પાછું કરશે તો જવાબદારી તખાબાની રહેશે.
હા બરોબર.
કયો મુન્નો આગુ પાછું કરશે તો જવાબદારી તખાબાની રહેશે, બરોબર છે ને?
હા
ઓકે, મુન્નો કોઈ આગુ પાછું ગામમાં કરશે તો જવાબદારી તખાભાઈ ની રહેશે.
હા એ તો બરોબર.
હા બરોબર.
હા
મુન્નો કોઈ ખોટું પગલું પડે તો તકાભાઈને પકડવાના.
હા,
એ દાડા મૂછો કઢાઈ નખાયો.
હા
અરે કશો વાંધો નહીં, ભૂઈમાં દાટી કૂટજો. મુન્નો આગુ પાછું કરશે તો.
હું એમાં નહીં દાટવાનો, મૂછો કઢાઈ નાખવામાં આવશે.
ના ભલા આદમી,
કશો હતો
હો નરે જરા કર્યું તો મૂછો કાઢવી પડશે.
મુન્નો આગુ પાછું કરે જ નહીં મારા.
અરે ગાઢી દેવાની એમાં હું.
ના, અરે એ હું ના બોલાય યાર ગોમમાં યાર, બધું
હા
ના ભાઈ, એ એ એ દાડા વાત
કોમ પર યાર. હું ભી મોણસ છું ગોમનું યાર.
લેડો
લેલો મુન્ના ભાઈ.
નીકળો.
રોમ રોમ લેડો.
હા
બેસ બેટા બેસ. આ તો શું છે, રાજકારણ છે. રાજકારણમાં તો આ ઘણું કષ્ટ વેઠવું પડે, ઘણું કષ્ટ વેઠવું પડે.
બેઠું પડે, નિયમ આવ્યા બધા ના
નિયમો ઘણા વિરોધીઓ હોય આપણા. હા, વિરોધીઓ રીશે બરતા હોય એટલે આવા નાટક કરશી, પણ કશું વાંધો નહીં.
કરે
આ વસ્તુ યાદ રાખજે, મુન્નો આગુ પાછું કરશે તો
વખો પડે એવાનો વખો બરાબર.
તખાનો વખો પડશે.
યાદ છે, યાદ છે બધો.
હા યાદ છે ને?
હવ
બસ તાન. એટલે કડક મજાની ચા બનાવી હોય, આદુ નાખીને થોડો તુલસીનો પત્તો, પછી થોડું આકડિયા દૂધ વેચ દે મોય.
હા હા ના ભાઈ બાપા, વિવાહ તો ફાટી જાય.
મુન્ના ખબર, હાલ તું જવાબદારી મુએ લીધી છે બરાબર તારી. સમ કે તું પારકો છું હોય ગોમમાં, એટલે જવાબદારી તખાભાઈ લીધી છે. પણ ગોમમાં કોઈ આઘું પાછું થાય ના એટલી વોર રાખજે કે સરપંચ ખરો ને દોઢો છે,
સીધા તખાભાઈ નો કોલર પકડશે.
એટલે મારા ઘેર વખો ના લાવી એટલું વોર રાખજે. આ કોલ કોણ ખોભરી લેજે ખોલીને.
જો સરપંચ સીધો નહીં રહે ને તો મુન્નો સીધો નહીં રે.
મુન્ના,
તખાભાઈ, હજી કહું છું, બદલો તો લેવાનો જ છું હજી.
બદલો શાંતિથી લેવું, ધીરજ નો ફર મેઠો હોય. શાંતિ રાખ, શાંતિ રાખ. આગે આગે ક્યાં ક્યાં હોતા હે, શાંતિ રાખ. હળાબ લઈને નહીં જતું રહેવાનું ઘેર. પણ આ વાત યાદ રાખજે, તખાભાઈ કરક ના કર્યું.
તમારે કશું કોઈ તમારે કશું કોઈ પેલું એ કરવાનું નહીં.
લે
લેલો.
પૈસા ઘેર જશે.
હા, હું ઘેર જાઉં.
એ હારે.
હો, મારા બેટાને કમ્પ્લેટ આમ સેવું કમ્પ્લેટ કરીને મેલ્યું તું. ડોમરાને કિડનેપ કર્યો એટલે મૂક્યું તખો ભાઈ અને વાઘુ બે જણા એવા લડું એવા લડું ને તે એક બીજાનો આમ મર્ડર કરી નાખું એવા લડું. પણ મારો બેટો આ તખો આવ્યો શીખર છે એવી રીતે? એક તો થોડા દાડા ના આવ્યો તોય સારું તું, પણ આમાં કોક તો કરવું પડશે. બેવણ ગમે તે થાય પણ બેવણ લડાવા તો પડશે ગમે તે કરીને. અને અરે બે જણા બરોબર લડી લડીને મરી જાય ને તો પછી એટલે મારા ફોર્મ ભરીને ગામનો સરપંચ મારે બની જવું છે. શું કેવું મિત્રો તમારું? સરપંચમાં હું શોભું કે ના શોભું? કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પવન તો લડાયા વગર તો નહીં છોડું હું.